નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર તમે નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા કપાસ બજાર ભાવની માહિતી મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસ બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. મહુવા માર્કેટ યાર્ડ બારસો પંદરથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, લખતર ચૌદસો એકથી ચૌદસો સિત્યોતેર રૂપિયા, વિરમગામ તેરસો એકાવનથી ચૌદસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ વિસાવદર તો તેરસો બાવીસથી ચૌદસો છપ્પન રૂપિયા. મિત્રો, હળવદની વાત કરીએ તો તેરસો પચીસથી પંદરસો વીસ રૂપિયા. આગળ વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ તો અગિયારસોથી ચૌદસો પંચાણું રૂપિયા, જસદણ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ટીંટોઈ તો તેરસો પચાસથી ચૌદસો વીસ રૂપિયા, ધંધુકા બારસો તોતેરથી ચૌદસો છોતેર રૂપિયા, જામજોધપુર તેરસોથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર તો બારસોથી પંદરસો રૂપિયા પૂરા, વડાલી તેરસો પચાસથી ચૌદસો સત્તાણું રૂપિયા. તો મિત્રો, મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો પચાસથી પંદરસો બાર રૂપિયા, હરસોલ તેરસોથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ તો તેરસો પાસઠથી પંદરસો દસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ તો આઠસો વીસથી પંદરસો એકવીસ રૂપિયા, ખાંભા ચૌદસોથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા તેરસોથી પંદરસો રૂપિયા. વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ તો તેરસો પાસઠથી પંદરસો આઠ રૂપિયા, પાટડી તેરસો પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.